આજે ગીર સોમનાથના પ્રભાસ પાટણ ખાતે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા મેગા demolition અભિયાન દરમિયાન તણાવપૂર્ણ સ્થિતિનો માહોલ સર્જાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. સરકારી જમીન પરની ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી હતી ને તે દરમિયાન જ એક ધાર્મિક સ્થળના demolition ને લઈને સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી ને જે બાદ ઘટના સ્થળે એકઠા થયેલા ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો ને જેમાં પીઆઈ સહિત બે પોલીસ કર્મચારીઓ ઘાયલ પણ થયા હતા, જેને લઈને પોલીસ કર્મચારીઓ દ્વારા લાઠીચાર્જ વરસાવવામાં આવ્યો હતો. ત્યારે શું હતો આ સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. જે રીતે ગીર સોમનાથમાં સરકારી જમીન પર સ્થિત દુકાનો, મકાનો અને ધાર્મિક સ્થળોનું દબાણ હટાવવામાં આવી રહ્યું હતું, પરંતુ એક ધાર્મિક સ્થળના demolition ને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો અને આ ટોળા દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવે છે ને જેના કારણે પીઆઈ એમ વી પટેલ અને સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ જયસિંહ પરમાર ઈજાગ્રસ્ત થાય છે. ત્યારે આ એંસીથી લઈને સો જેટલા લોકો મળીને આ હિંસાત્મક પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા, જેના કારણે પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. ત્યારે હાલ તો તે જેટલા પણ ઈજાગ્રસ્ત પોલીસ કર્મીઓ હતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી દેવામાં આવ્યા છે ને પરિસ્થિતિને કાબુ લાવવા માટે પોલીસને હળવો લાઠીચાર્જ પણ વરસાવવો પડ્યો હતો ને તેમજ ટીયર ગેસના ત્રણ સેલ્સ પણ છોડવામાં આવ્યા હતા ને ઘટના સ્થળે મહિલાઓ સહિત બાળકો પણ હાજર હતા ને કેટલીક વાર પોલીસ સાથે તેઓએ પણ ઘર્ષણ કર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ તોફાની ટોળા વિરુદ્ધ ગુનાની નોંધ પણ લેવામાં આવી છે. ત્યારે એસપી જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે demolition કાર્ય હેઠળ આજે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગિયાર જેટલી પ્રોપર્ટીને હટાવવામાં આવી રહી હતી અને ટોટલ કામગીરી દરમિયાન ટોળાની ઉગ્ર પ્રવૃત્તિ સામે પોલીસે સમજાવટ કરવાનો પ્રયાસ કર્યો હતો ને જે પછી કેટલાક તત્વો પોલીસ પર જ પથ્થરમારો શરૂ કરી દે છે અને જો કે સમજૂતી અને કડક સુરક્ષાના પગલા બાદ હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં લેવામાં આવી ગઈ છે.
ઓકે ભાઈ, સર, શું કહેશો, demolition દરમિયાન કેવું ઘર્ષણ થયું હતું, ક્યાં પોલીસ ઉપર પથ્થરમારાની ઘટના બની છે, શું આખો મામલો અને પરિસ્થિતિનો તાકો?
આજ રોજ સવારથી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુડલક સર્કલ પાસે સોમનાથ મંદિર નજીક ટોટલ અગિયાર જેટલી પ્રોપર્ટીઓ, જેમાં દુકાનો, મકાન અને ધાર્મિક સ્થળોનું દબાણ હટાવવાની કાર્યવાહી આજ સવારથી ચાલુ છે. આજ રોજ સાંજે બાકીનું બધું દબાણ પૂર્ણ થયા બાદ હાલમાં જ્યારે રંગીલા દરગાહ મસ્જિદ હટાવવાનો પ્રશ્ન આવ્યો ત્યારે એક મહિલાઓ અને બાળકો સહિતનું એક ટોળું ધસી આવ્યું હતું અને પોલીસ સાથે ખૂબ જ ઉગ્ર બોલાચાલી કરવા માટે પોલીસે ખૂબ જ એમને સમજાવટના પ્રયત્ન કર્યા હતા, પરંતુ તેઓ એમાં આના અમુક તત્વોએ પોલીસ ઉપર સીધો પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસને હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી છે અને ટોળું વિખેરવા માટે ટીયર ગેસના ત્રણ સેલ પણ છોડવામાં આવ્યા છે. પરિસ્થિતિ અત્યારે હાલ પૂર્ણ રીતે કાબુમાં છે. અત્યારે જે વિવાદિત સ્થળનું જે demolition છે હાલમાં ચાલુ છે અને આ demolition કાર્ય અત્યારે અમે પૂરું કરી દઈશું અને પછી બંદોબસ્ત વિડ્રો કરવામાં આવશે. હાલમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ આવી ગયેલ છે અને બધાને સમજાવટથી કામ અત્યારે ખૂબ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. કાયદો અને વ્યવસ્થાનો કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત હાલમાં નથી. Thank you.
Sir, કોઈ અફવામાં ન આવે, કોઈ સોશિયલ મીડિયામાં અફવા ન ફેલાય, લોકોએ કોઈ અફવામાં ન આવે.
મીડિયાના માધ્યમથી હું તમામ સોમનાથ વાસીઓ અને જિલ્લા તેમજ સર્વે લોકોને હું અપીલ કરવા માંગીશ કે કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. મુસ્લિમ લોકોનો પણ ખૂબ સપોર્ટ છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંપૂર્ણ પોલીસના નિયંત્રણમાં છે. કોઈ પણ જાતની અફવામાં આવવાની જરૂર નથી. કોઈ પણ પ્રકારના એવા જે તોફાની તત્વો છે એને હું ખાસ સખત વોર્નિંગ આપવા માંગુ છું કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જો તમે હાથમાં લેશો તો એનું ખૂબ જ ગંભીર પરિણામો તમારે ભોગવવા પડશે. એટલે લો એન્ડ ઓર્ડર જાળવી રાખવામાં પોલીસ અને તંત્રને સહાયરૂપ થવા ખાસ વિનંતી કરું છું. Thank you.
ત્યારે તંત્રએ વિસ્તારને કોર્ડન કરીને સુરક્ષા વધુ કડક બનાવી છે, જ્યારે મુસ્લિમ સમાજના આગેવાન પણ સ્થળ પર આવી જાય છે અને શાંતિ સ્થાપિત કરવામાં તેઓની મદદ કરે છે. ત્યારે એસપી જાડેજાએ સ્થાનિકોને અપીલ કરી છે કે કોઈ પણ પ્રકારની અફવા પર વિશ્વાસ કરવામાં ન આવે અને કાયદો અને વ્યવસ્થાને સહયોગ આપે અને તોફાની તત્વોને કાયદો હાથમાં લેવાની તક આપવામાં ન આવે. ત્યારે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે કાયદાનું ઉલ્લંઘન કરનાર તત્વો ગંભીર પરિણામો પણ ભોગવી શકે છે. ત્યારે હાલ સમગ્ર demolition કાર્ય ચાલુ છે અને તંત્ર કાયદો અને વ્યવસ્થાની દેખરેખ રાખી રહ્યું છે અને સ્થાનિકો માટે પરિસ્થિતિ નિયંત્રિત છે. ત્યારે તંત્ર દ્વારા કાયદાકીય કામગીરી અને પોલીસ બંદોબસ્ત સાવચેતીપૂર્ણ કરવામાં આવી રહી છે, જેથી કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય અને ફરી એકવાર આવો જે હોબાળો મચ્યો તે તે ન થાય. ત્યારે હવે આપનું આ હોબાળાને લઈને શું કહેવું છે? જે રીતે સ્થાનિક લોકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેને લઈને શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચારથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.